એસઓજી સરખેજ ક્રાઇમ કોન્ફરન્સમાં મોટો ખુલાસો. Shatranj Gujaratiમાં હું ભાવના પારીખ. ફરી એકવાર નશીલા પદાર્થોના ગેરકાયદેસર વેપારમાં સંકળાયેલા અજાણ્યા નેટવર્ક સક્રિય હોવાની શંકા વધુ મજબૂત બની છે. સરખેજ ખાતે એસઓજી દ્વારા ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં મોટો ખુલાસો થયો છે. શહેરમાં ફરી એકવાર અજાણ્યા શખ્સો નશીલા પદાર્થોની હેરફેરમાં સક્રિય થયા હોવાની માહિતી સામે આવી છે. એસઓજીના પીએસઆઈ ઉનડકટ તથા પીએસઆઈ જેવી દેસાઈને ગુપ્ત માહિતી મળતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. શાહીબાગ પોસ્ટ ઓફિસમાંથી ગાંજો બરામદ કરવામાં આવ્યો હતો. વધુ વિગત માટે જુઓ આ વિડીયો. એસીપી શું કહ્યું?
સરજી, એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ફોરેન પોસ્ટ ઓફિસમાંથી જે ડ્રગ્સ છે તે ઝડપી લેવામાં આવ્યું છે. ક્યાંથી આવતું હતું, કેટલા પાર્સલ હતા, શું વિગત?
એસઓજી ડીસીપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબની સૂચનાથી એક ઓપરેશન લીડ આઉટ નામની એક ઝુંબેશ હાથ ધરી અને શહેરમાં આવતા ડ્રગ્સ ઉપર વોચ રાખી અને આવા કેસો કરવા માટે સૂચના આપેલ, જે આધારે અમારા એસઓજીના પીઆઈ ઉનડકટ અને પીએસઆઈ શ્રી જેબી દેસાઈને એક માહિતી મળેલ કે ફોરેન પોસ્ટ ઓફિસમાં કેટલાક પાર્સલોમાં ડ્રગ્સ આવી રહેલ છે, જે હાઇબ્રિડ ગાંજા નામનો એક જે ગાંજો છે એ આવી રહેલ છે. જે માહિતી આધારે પંચો સાથે કસ્ટમ ફોરેન પોસ્ટ ઓફિસમાં જઈ કસ્ટમ ઇન્સ્પેક્ટર શ્રી ને મળી અને એક લેખિત રિપોર્ટ આપી આ પાર્સલો ચેક કરવા માગતા કુલ છ પાર્સલ કે જેમાં બિસ્કિટ પણ હતા અને છ પાર્સલમાંથી ટોટલ પાંચસો પચીસ ગ્રામ પોઈન્ટ આઠસો મિલીગ્રામ ગાંજો, જેની કિંમત બાવન લાખ આઠસો રૂપિયા પચાસ હજાર થાય છે, જે કબજે કરવામાં આવેલ. પાર્સલ ઉપર જોતા સેન્ડર તરીકે લંડનથી પ્રકાશ પટેલ નામ છે અને રિસીવર તરીકે સુરતનું એક એડ્રેસ મળે છે, જેનું નામ હતું રમેશ પટેલ, જે ફરજી નામ છે પણ પાર્સલ ઉપર આ રીતના નામ મળેલા. એસઓજી દ્વારા પંચનામાની વિગતે આ જથ્થો કબજે કરી અને અજાણ્યા શખ્સો વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે.
પણ સાહેબ, આ અગાઉ પણ ફોરેન પાસપોર્ટ ઓફિસમાંથી સંખ્યાબંધ વખત આવી રીતે પાર્સલો ઝડપાઈ ચૂક્યા છે, પરંતુ તેના રિસીવર કે સેન્ડર એના સુધી પોલીસ નથી પહોંચી શકી. આ કેસમાં કોઈ મહત્વની કડી?
આ લોકોને એક સિસ્ટમ હોય છે કે જે પાર્સલ મતલબ જે પાસ થતું હોય તો એક ટ્રેકિંગ સિસ્ટમના આધારે એ લોકોના પોતાને ખ્યાલ હોતો હોય છે કે અમારું પાર્સલ ક્યાં પહોંચ્યું છે. જ્યાં સુધી કસ્ટમમાંથી ક્લિયર થઈ લોકલ પોસ્ટ ઓફિસમાં આવે, લોકલ પોસ્ટ ઓફિસથી સુરત પોસ્ટ ઓફિસ ઉપર પાર્સલ આવે એ પછી એ લોકો મૂવ થતા હોય છે. જ્યારે પાર્સલ હોલ્ડ થઈ જાય ત્યારે એ લોકોને ખ્યાલ આવી જતો હોય છે કે પાર્સલ હોલ્ડ થયું છે, કંઈક શંકાસ્પદ છે, જેથી એ લોકો રિસીવ કરવા માટે આવતા નથી હોતા, જેથી આ આરોપીઓ પકડાતા નથી.
સાહેબ, આરોપીનું નામ, વિગત, એડ્રેસ બધું ખોટું મેળવતા હોય પાર્સલ તેમના સુધી કેવી રીતે પહોંચતા હોય છે? તપાસમાં કઈ વિગત સામે આવે?
એકચ્યુઅલી સેન્ડર તરીકે ફોરેન કન્ટ્રી લંડનથી આ પાર્સલ મોકલવામાં આવેલ છે, જેથી તપાસમાં ખરેખર એમાં તકલીફ પડી રહેલ છે. જે રિસીવર તરીકે મેં આપને કહ્યું એમ, એમાં ખાલી રમેશ પટેલ અને સુરત, જે આધારે મતલબ કે આરોપીને ટ્રેસ કરવો ખૂબ મુશ્કેલ પડતી હોય છે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે Shatranj Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. મને અને મારા સાથી સરફરાજ વોરાને રજા આપશો. આભાર.